Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને બસ હું બહાર જઉં છું. અને આજે બધા બહુ જ જૂના જાણીતા બધા જેટલા પણ છે એ બધાને મળાવું છું, કેમ કે બધા જૂના જૂના આર્ટિસ્ટો આજે પાછા આવ્યા છે. તો કોણ કોણ આવ્યું છે તમને લોકોને મળાવું છું. ચલો, ગુરુભાઈ આવી ગયા. ગુરુભાઈ, જીતુભાઈ અને આ બાજુ ચડ્ડા કંપની. હા, અમારા હિરેનભાઈ, અમારા નટુભાઈ અને આ અમારી ગાડીઓ, આ અમારું લોકેશન. આ બાજુ શૂટ ચાલુ છે. તો ફ્રેન્ડ, આ વિડીયોમાં મારા અલગ અલગ ગેટઅપ છે. તો અત્યારે જ્યોતિષનું મેં ગેટઅપ લીધું છે, તો પતી ગયું છે. હવે નેક્સ્ટ ગેટઅપ માટે રેડી થઈશ, આ બધું સાફ કરીશ અને ફટાફટ રેડી થઈ જાઉં. એમાં સિમ્પલ ક્રાઇમ બ્રાન્ચવાળા બતાવ્યા છે સેકન્ડ ગેટઅપમાં. તો જો આમાં જ્યોતિષવાળી લાગુ છું ને, જ્યોતિષ જોવાવાળા. અત્યારે બહુ પેલા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં વિડીયો આવે છે, એક બેન હોય છે આવો લાંબો ચાંદલો અને સિંદૂર ને એવું બધું કરીને, તો બસ એમનું જ કોપી કરીને મેં કર્યું છે. તો બસ ફટાફટ હું શર્ટ કે ટી શર્ટ કે એવું પહેરી લઉં, રેડી થઈ જાઉં ફટાફટ, મળીએ. તો ફ્રેન્ડ, આ મારો સેકન્ડ ગેટઅપ છે. કહેજો કેવો લાગે છે. આમાં પોલીસવાળી બતાવી છું, તો જોઈ શકો છો તમે. અને હવે ફટાફટ જઈએ બહાર અને શૂટ કરીએ. ચાલો. તો ફ્રેન્ડ, અત્યારે બ્રેક પડી ગયો છે અને મેં ચેન્જ કરી લીધું છે. હવે બ્રેક પછી કદાચ મંગુ બનવાનું થશે તો સાડીને એવું પહેરીશ, રેડી થઈશ. પણ અત્યારે તો નથી ને મને જમવાનું બિલકુલ મન નથી. ના, મારે નથી જમવું, ના. એટલે બધા જાય છે જમવા માટે હોટલ પર, પણ મને બિલકુલ ભૂખ નથી. સવારે નાસ્તો કર્યો તો શું કર્યું હતું મેં? પૂરી ભાજી ખાધી હતી સવારે, પણ પૂરી બી કેટલી, એક એક પણ નહીં ખાધી મેં, એક બાઈટ લીધી હતી ખાલી અને કોફી પીધી હતી, તો એના લીધે મને ભૂખ નથી. અને આજે વજન કરાવ્યું, પાંચ કિલો વજન મારું ઓછું થયું છે, ફાઈવ કેજી.
એટી નાઇન હતું, અત્યારે કેટલું છે? એટી ફોર કેવું છે, એટલે પાંચ છ કિલો ઓછું થયું છે મારું. એટી ફોર પોઈન્ટ એવું કંઈક છે, એટલે પાંચ કિલો સમજી લો ને. તો એટલું ઓછું થયું છે. હજી પાંચ દસ કિલો ઓછું કરવાનું છે. ફેસ તો મારો તમને લાગતો હશે થોડુંક લીન, પહેલાં બહુ જ આમ એવો હતો અને અત્યારે થોડુંક ડબલ ચીન પણ ઓછી થઈ છે, કેમ કે આમ કરું ને તો આમ કર્યા વગર બી આમ દેખાતી હતી આમ, હવે નથી દેખાતી એટલી, જો ઓછી થઈ છે. અને આ પણ થોડુંક બેસી ગયું છે, તો થોડુંક આવે છે નોર્મલ હવે. તો હવે ઓછું થાય છે તો ઓછું કરવાનું મન થાય છે, પણ હું કરીશ, હજી ઓછું કરીશ. હજી મારે પાંચ દસ કિલો ઓછું કરવું છે. પંદર વીસ કિલો ઓછું થઈ જાય ને તો હું લેવલ પર આવી જાઉં. સિત્તેર પંચોતેર ઉપર આવી જાઉં ને તો બસ બહુ છે, ગંગાનાયા એટલું બહુ થઈ ગયું. પછી તો એકદમ પતલી તો હું બહુ જ ગંદી લાગીશ. શું કહો છો તમે, હે ને? તો કંઈ નહીં, જમવું નથી, ભૂખ નથી. સાંજે જોઈશ કંઈક આમ ચણા વણા કે મગ વગ એવું કંઈક બાફીને ખાઈ લઈશ, પણ ભૂખ તો નથી. રાત્રે પણ હું જમીશ નહીં કંઈ. જોઈશ, હું સૂપ ને એવું લઈને આવી છું તો ભૂખ લાગશે તો સૂપ બનાવીને પી લઈશ જાતે જ રૂમમાં. તો બધું લઈને આવી છું ઘરેથી, ગેસ નાનો પેલો મારો સ્ટવ ને બધું. તો હવે કંઈ નહીં, થોડી વાર આડી પડું કાં તો વિડીયો વિડીયો જોઉં અને મળું થોડી વારમાં તમને લોકોને. ઓકે, તારા ભાઈ. હમણાં બ્રેક પડ્યો નાનો અમથો ટી બ્રેક. મારે તો ચા પીવાની નથી. સમોસા આવ્યા હતા નાસ્તામાં, એ ખાવાના હતા, પણ મેં હમણાં ટોપરું ખાધું. બેઠા છીએ. બહુ મચ્છર છે યાર, જો યાર ચટ્ટ લઈને આમ કરડ્યું, હાથમાં આવી ગયું આમ. હમ પાછળ શૂટિંગ ચાલે છે અમારું. ગુરુભાઈ અને જીતુભાઈનું શૂટ છે,
તો ઉજળો તો થયો તું હા તાપમાં.
ચાલે છે શૂટિંગ.
અને એમને તો શું હોય, પતિની ખુશીમાં જ એમની ખુશી હોય.
તો ફ્રેન્ડ, પેકઅપ થઈ ગયું છે, ક્યારનું થઈ ગયું હતું, પણ હું એમ જ બેઠી હતી. હવે બધા જમવા ગયા છે, પણ મને ભૂખ નથી. મેં થોડા કાજુ બદામ ખાઈ લીધા. હવે કંઈક દાલ બાટી છે, તો મેં કીધું છે મારું અહીંયા જ લઈ આવજો, મને મન નથી ત્યાં આવવાનું. તો જોઉં છું, ખાવાશે તો ખાઈશ, નહીં તો કંઈ નહીં. પણ આજનો દિવસ તો પતી ગયો. જો મને કેવું સ્કીન એ થઈ ગઈ છે તાપમાં, અને મચ્છર કરડ્યા છે, અજીબ જ થઈ ગયું છે. બોરોલિન લગાવવી પડશે. તો ભાઈ આવું છે. આ અહીંયા છે ને મેં વેક્સ કર્યું હતું આજે, પેલું સ્ટ્રીપ્સ આવે ને વેક્સની, તો મારે પેલા હેર આવી ગયા હતા, તો મેં કીધું ખરાબ લાગશે, એટલે મેં કર્યું. તો જો એનું રિએક્શન આવી ગયું છે. I think Boroline લગાવીશ તો I think થઈ જવું જોઈએ બોરોલિનથી. તો તો ભાઈ થાક લાગ્યો છે, થોડી વાર આડી પડું, જમવાનું આવશે તો જમીશ, નહીં તો નહીં. આવવાનું તો છે જ, પણ ભૂખ નથી, એટલે હવે સૂઈ જ જાઉં છું. સવારનું કંઈ ખાધું નથી મેં, નાસ્તો કર્યો તો પછી કશું ખાધું નથી, કોફી પીધી હતી આજે, હેવી થઈ ગયું છે આમ, તો હવે સૂઈ જ જાઉં છું, હે ને. સવારે પાછું જલ્દી ઉઠવાનું શૂટ માટે. પણ આજે મજા આવી, સરસ બધા વીડિયો થયા. ગુરુભાઈ બહુ ટાઈમે આવ્યા છે, જૂની ટીમ બહુ ટાઈમે ભેગી થઈ છે, તો ગુરુભાઈ, જીતુભાઈ, રવિભાઈ, હું, નવા પણ અમુક લોકો થયા છે ઇન્વોલ્વ. રિયા હતી, પછી શું નામ છે પેલાનું, અરે યાર ભૂલી કેમ જઉં છું નામ, ભાર્ગવભાઈ એવું જ કંઈક નામ છે. તો બધા નવા બધા પણ છે, જૂના પણ છે. તો આજે વીડિયો સારા થયા અને મજા આવી. બહુ ટાઈમે બધી મસ્તી મજાક થઈ સેટ પર, બહુ જ મજા આવી. તો હવે કંઈ નહીં, સૂઈ જાઉં છું. મળીએ કાલે. ટાટા, good night. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. Tata, good night, love you.